લીંબડી હાઈવે પરથી 17 ચોરીના મોબાઈલ સાથે એલસીબી ટીમે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા શખ્સો પાસેથી પોલીસે રૂપિયા 85,000નો મુદ્દામાલ કબજે કરી બંને શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. લીંબડી નેશનલ હાઈવે પરથી સુરેન્દ્રનગર એલસીબી ટીમે 17 ચોરીના મોબાઈલો સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. જ્યારે ઝડપાયેલા શખ્સો પાસેથી પોલીસે રૂપિયા 85,000નો મુદ્દામાલ કબજે કરી બંને શખ્સો વિરુદ્ધ લીંબડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યા દ્વારા જિલ્લામાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા તેમજ શરીર સંબંધી તથા મિલકત સંબંધિત ગુનાઓને અટકાવવા તેમજ મોબાઈલ ચોરી તથા વાહન ચોરી તથા ઘરફોડ ચોરીના આરોપીને ઝડપી લેવા હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સથી ઝડપી પાડવા માટે એલસીબી ટીમના BL Raizada દ્વારા માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યારે પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે લીંબડી હાઈવે રોડ પર પાર્ક કરવામાં આવતા વાહનોમાંથી મોબાઈલ ચોરી કરતા તે મોબાઈલ વેચાણ માટે રાખનાર શખ્સો જુદી જુદી જગ્યાએ જુદી જુદી કંપનીના ચોરી કરેલા એન્ડ્રોઈડ મોબાઈલ સાથે શિયાણી ગામના બે શખ્સો હાઈવે પર ઊભા છે તેવી બાતમીના આધારે પોલીસે બાતમીવાળી જગ્યાએ તપાસ હાથ ધરીને મોબાઈલ ફોન ચોરી કરનાર કાસલ અલારખાભાઈ લુણી જાતે ડફેર રહે શિયાણી તેમજ વેચાણ કરનાર દશરથ ભૂપતભાઈ માલકિયા રહે શિયાણી બંને શખ્સોને ઝડપી પડાયા હતા. બંને શખ્સો પાસેથી ચોરી કરેલા મોબાઈલ ફોન 17, જેની કિંમત રૂપિયા 85,000, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જે પૈકી એક મોબાઈલ ફોન ચોરી થવા અંગેનો લીંબડી પોલીસ સ્ટેશનનો ગુનો શોધી રિકવરી કરાયો હતો. તેમજ બંને શખ્સો વિરુદ્ધ લીંબડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરાઈ હતી. અહેવાલ કલ્પેશ વાઢેર.